જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો, ભજનમાં વાગે ઢોલકા રે. રૂડા કરતાલોના તાલ જો, સામેની પોળમાં બેસતા રે. સામા સોનીડાના ઘર જો, સોનીડો લાવે મુગટ રે. મારા કાનુડાને કાજ જો, પેરો કાનુડા પાતળા રે. ઉડે અબીલ ગુલાલ જો, પેરો કાનુડા પાતળા રે. ઉડે અબીલ ગુલાલ જો. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. સામેની પોળમાં બેસતા રે, સામા માડીડાના હાટ જો, માડીડો લાવે હારલા રે. મારા કનૈયાની કાજ જો, પેરો કાનુડા પાતળા રે. ઉડે અબીલ ગુલાલ જો. મંદિરમાં કોણ છે? રાજા રણ છોડ છે, રાજા રણ છોડ મારા માખણનો ચોર છે. મંદિરમાં કોણ છે? રાજા રણ છોડ છે, રાજા રણ છોડ મારો માખણનો ચોર છે. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. સામેની પોળમાં બેસતા રે, સામા દરજીડાના ઘર જો, દરજીડો લાવે વાઘા રે. મારા કનૈયાના કાજ જો, પેરો કનૈયા પાતળા રે. ઉડે અબીલ ગલાલ જો. બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા બોલ મેરે ભૈયા. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. સામેની પોળમાં બેસતા રે, સામા સુથારીના હાટ જો, સુથારી લાવે મોરલી રે, મારા કનૈયાને કાજ જો. મોરલી વગાડે મારો કાનુડો રે, ઉડે અબીલ ગુલાલ જો. એક ફૂલ, દો ફૂલ, કનૈયો તો બ્યુટીફુલ. એક ફૂલ, બે ફૂલ, કનૈયો તો બ્યુટીફુલ. એક ફૂલ, બે ફૂલ, કનૈયો તો બ્યુટીફુલ. એક ગ્લાસ, બે ગ્લાસ, કનૈયો તો ફર્સ્ટ ક્લાસ. સામેની પોળમાં બેસતા રે, સામા સુતારીના હાટ જો. સામેની પોળમાં બેસતા રે, સામા મોચીડાના હાટ જો. મોચીડો લાવે મોજડી રે, મારા કાનુડાને કાજ જો. પેરો કાનુડા પાતળા રે, ઉડે અબીલ ગુલાલ જો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બો, ઓ રાધા રમણ હરિ ગોપાલ બોલો. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. સામેની પોળમાં બેસતા રે, સામા ગોપીઓના ઘર જો. ગોપીઓ ગાય છે ભજન રે, મારા કાનુડાને કાજ જો. ગોપીઓ ગાય ભજન રે, મારા કાનુડાને કાજ જો. એક, બે, ત્રણ, ચાર, કનૈયાનો જય જયકાર. એક, બે, ત્રણ, ચાર, કનૈયાનો જય જયકાર. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. ડાકોરમાં વાગે ઘૂઘરા રે, ભજનમાં વાગે ઢોલ જો. ભજનમાં વાગે ઢોલકા રે, રૂડા કરતાલોના તાલ જો. ભજનમાં વાગે ઢોલકા રે, રૂડા કરતાલોના તાલ જો.